અમદાવાદના સરદારનગર વિસ્તારમાં આવેલ ખોડિયારનગરની ચાલીમાં એક પરિવારની 20 વર્ષીય યુવતી અચાનક ઘરેથી ગુમ થઈ ગઈ હતી, જેને લઈને દીકરીના પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ 35 દિવસો વીતી ગયા અને છતાં યુવતી ન મળી, તો જેને લઈને જનતા સેનાના અધ્યક્ષ કલ્પેશ પરમારની આગેવાનીમાં દલિત સમાજે કમિશનર કચેરીએ પોલીસ કમિશનરને ફરિયાદ કરીને કચેરી ખાતે રેલી યોજવામાં આવી હતી. તો યુવતીને 7 દિવસમાં શોધવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી હતી.
આપ સૌને જણાવવાનું કે દલિત સમાજની એક દીકરી છે જે છેલ્લા 35 દિવસથી વધારે સમય થઈ ગયો તે ગુમ થયેલ છે. આ બાબતે પરિવાર દ્વારા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી આપી, થોડી ઘણી કામગીરી ત્યાંથી થઈ, પરંતુ દીકરીને શોધવામાં સફળતા પ્રાપ્ત ન થઈ. તે દરમિયાન દીકરી વડોદરાથી અંકલેશ્વર બાજુ સીસીટીવીની અંદર બે અનનોન લોકો જોડે સ્પોટ થઈ છે. કન્ક્લુઝન કર્યું પોલીસે સ્થાનિક ત્યાંની, અમે બતાવે કે કોઈ લવ અફેર કાં તો આ પ્રકારની કોઈ ઘટના નથી, કોઈ અજાણ્યા બે ઈસમો જોડે દીકરી ત્યાં દેખાવા મળી છે. તો પરિવારને શંકા છે, સાથે સાથે અમને પણ શંકા છે કે હ્યુમન ટ્રાફિકિંગ કે અન્ય પ્રકારના જે ગુજરાતમાં અને સમસ્ત ભારતમાં નાના મોટા બનાવ બનતા હોય તેની અંદર દીકરી ક્યાંક શિકાર ન થઈ જાય, આના માટે તાબડતોબ જબરદસ્ત પોલીસ જોડેથી કામગીરી કરવા માટેની આશા અને અપેક્ષા પરિવારે ખૂબ જ રાખી. આ બાબતે પરિવાર સ્થાનિક પોલીસ સ્ટેશનથી માંડીને ડીસીપી ઓફિસ ગયો, સેક્ટર 1ને મળ્યા, અમદાવાદ સીપી સાહેબને મળ્યા, ગાંધીનગર ડીજીપીને મળ્યા, ત્યાં રજૂઆત કરી, પરંતુ ત્યાંથી કોઈ નિરાકરણ ન આવતા પરિવાર આખરે હોમ મિનિસ્ટરની ઓફિસ જે છે ત્યાં જઈને રજૂઆત કરવામાં આવી. ત્યાંથી આ ઓફિસે જાઓ, અહીંયાથી પેલી ઓફિસે જાઓ, આ પ્રકારનું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. આ બાબતે જનતા સેના તમામ આગેવાનો અહીંયા ભેગા થયા છે. આગેવાનોનું અમારું સૌનું એવી માંગણી છે કે આ તપાસ છે તાત્કાલિક ધોરણે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવે, અલગ અલગ ટીમો બનાવવામાં આવે, દીકરી ક્યાં છે એની શોધખોળ કરીને પરિવારને પાછી આપવામાં આવે.
વાત શું છે?
વિવાદ અમારી બેબી જતી રહી છે, બરાબર.
ક્યારે ગઈ છે?
આજે લગભગ 36-37 દિવસ થઈ ગયા છે, બરાબર.
અચ્છા, તમે સ્થાનિક પોલીસમાં જાણ કરી હતી?
સર જાણ કરી છે, એ ત્યાંથી એમ કીધું કે સારું કે અમે તપાસ કરવી જ છે, બરાબર, તપાસ કરવી છે.
શું કીધું ત્યાંથી?
પછી તપાસ કરવામાં એ લોકોને અમે કહેવું પડે કે સાહેબ અમે અહીંયા જવાનું છે, કે સારું કે એ બી એમને સવારે એમ ઉઠાડવું પડે કે સાહેબ હાલો જાઓ અહીંયાથી. પછી એમને કેમેરામાં ચેક કરવી ને, જાણે કે કોઈ બી રેલવેના કેમેરા, તો બસ કેમેરામાં કે તમે જોજો, અમે ત્યાંથી આવી છીએ. ત્યાંથી રખડવા જઈએ તો પછી વાર એમાં હાથ પડી જાય. પછી હવે કેવું છે કે આપણે કાલે બીજે દિવસે ગોતશું કે
એટલે તમે પોલીસ ઉપર આરોપ લગાવી રહ્યા છો, ગંભીર છે. તમે કહી રહ્યા છો પોલીસ કાર્યવાહી નથી કરી રહી, એટલે
ના, કાર્યવાહી કરી હતી પણ જેવી જોઈએ એવી નથી કરતા, સંતોષ નથી એ લોકો કે પોલીસનું કામકાજ નથી.
અચ્છા, સંતોષ નથી કાર્યવાહીથી તમને? શું કહેવામાં આવી રહ્યું છે પોલીસ તરફથી?
બાકી અહીંયા સીપી હોસ્પિટલ આવ્યા છે, અમે 4-4 કલાક અમને બેહાડી રાખ્યા કે ભાઈ અમે કે સાહેબ હજુ કે સર ને કે સાહેબ જતા રહેશે. અહીંયા ઓફિસે ગયા તો કે સાહેબ સર હતા ત્યાં સુધી હતા, ભાઈ કે હવે સાહેબ જતા રહેશે, કાલે આવજો. એમ કરી કરીને 15 દિવસ સાહેબ ધક્કા ખાધા અમે લોકોએ. પછી સાહેબ મળ્યા, પછી 10 સેકન્ડનો ટાઈમ લીધો મારી પાસે, પછી કે બસ ચલો, કે સારું કે તમારું કામ થશે, કે ક્રાઇમે તમારો કેસ સોંપ્યો, કે અમે ગયા ક્રાઇમમાં બોલાવ્યા બી એમને, કે અમે કે હાલ કે તમારો કેસ અહીંયા જતો રહ્યો છે કે મહિલામાં.